હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે ફરી પાછા સ્થાનાંતર પ્રવાહ વિદ્યુત ચુંબકીય તરંગો એની લાક્ષણિકતા આધારિત MCQનો પાર્ટ 3 જોવાનો છે. તો રેડી? તો ચાલો સ્ટાર્ટ કરીએ. વિદ્યુત ચુંબકીય તરંગોની તીવ્રતા અને ઉર્જા ઘનતા અનુક્રમે આઈ અને રો છે, તો આ તરંગનો વેગ કેટલો હોય? વિદ્યુત ચુંબકીય તરંગમાં તીવ્રતા અને ઉર્જા ઘનતા વચ્ચેનો સંબંધ છે કે આઈ બરાબર રો સી. રેડી? તો આના પરથી સી બરાબર શું થશે બોલો? સી બરાબર I by rho. Clear? I by rho. તો સી બરાબર I by rho, I by rho. હા, એટલે અહીંયા આઈ છે, આ વન નથી, આઈ. તો જવાબ આવશે બી. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. વિદ્યુત ચુંબકીય તરંગો ધારણ કરે છે માત્ર ઉર્જા, વેગમાન નહીં, માત્ર વેગમાન ઉર્જા નહીં, બંને ઉર્જા અને વેગમાન, અને બેમાંથી એક ઉર્જા અને વેગમાન બંને. રેડી ને? વિદ્યુત ચુંબકીય તરંગ વેગમાન પણ ધરાવે અને ઉર્જા પણ ધરાવે. ખ્યાલ છે ને? વિદ્યુત ચુંબકીય તરંગની લાક્ષણિકતા છે કે વિદ્યુત ચુંબકીય તરંગ ઉર્જા ધરાવે છે. આ ઉર્જા એટલે વિકિરણ ઉર્જા. અને વિદ્યુત ચુંબકીય તરંગ જ્યારે કોઈ સપાટી પર આપાત થાય છે ત્યારે સપાટી પર દબાણ લાગે છે અને પરિણામે એને રેખીય વેગમાન પ્રાપ્ત થાય છે. આપણે આવું જોયું હતું ને, ડેલ્ટા પી બરાબર ડેલ્ટા you bye C, આટલું રેખીય વેગમાન એને પ્રાપ્ત થાય. રેડી? ઓકે, ચાલો તો આન્સર આવશે સી. આગળ વધીએ નેક્સ્ટ. વિદ્યુત ચુંબકીય તરંગોમાં અમુક ભાગની ઉર્જા યુ અને તે ભાગનું વેગમાન પી છે, તો પી અને યુ વચ્ચેનો સંબંધ હમણાં જ મેળવ્યો તો કે પી બરાબર you bye C. તો પી બરાબર you by C, option B તમારો સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. નીચેનામાંથી કઈ બાબત પ્રકાશનો ગુણધર્મ નથી? પ્રકાશનો ગુણધર્મ નથી એવું પૂછ્યું છે. તેને પ્રસરવા માટે માધ્યમ તરીકે દ્રવ્ય જોઈએ, તે શૂન્યાવકાશમાંથી ગતિ કરી શકે છે, તે ઉર્જાનું વહન કરે છે, ઉર્જાનું વહન પણ કરે, શૂન્યાવકાશમાં ગતિ પણ કરી શકે. આમાંથી એકવાર તેને પ્રસરવા માધ્યમ તરીકે દ્રવ્ય જોઈએ, ખોટું. પ્રકાશને પ્રવેશવા માટે માધ્યમની જરૂર જ નથી. તો તમારો આન્સર આવશે એ. રેડી? Okay, clear? ચાલો આગળ વધીએ. હર્ટ્ઝના પ્રયોગની ગોઠવણી ખાલી જગ્યા પરિપથ તરીકે. હર્ટ્ઝના પ્રયોગની અંદર ગોળા કોના તરીકે વર્તે? કેપેસિટર તરીકે. સળિયા કોના તરીકે વર્તે? તો કે ઇન્ડક્ટર. ગોળા સળિયા ઉપર સરકે એટલે એને શું કહેવાય? એલસી દોલક પરિપથ. રેડી ને? એટલે એલસી દોલક પરિપથ. તો સી તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. આંખ જે તે રંગનો પદાર્થ જોઈ શકે છે તે માટે ખાલી જગ્યા તરંગો. દ્રશ્ય પ્રકાશ. આપણી આંખ માત્ર દ્રશ્ય પ્રકાશ અને આંખમાંથી શું થશે? પરાવર્તિત. આપણી આંખના રેટિનામાંથી પરાવર્તિત થશે તો જ એ જોઈ શકે ને, એટલે પરાવર્તિત વિદ્યુત ચુંબકીય તરંગો. તો આન્સર એ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. આગળ, હર્ટ્ઝના પ્રયોગમાં ગોળાઓ કેપેસિટર, યસ, ગોળા કેપેસિટર તરીકે વર્તે અને સળિયા ઇન્ડક્ટર તરીકે વર્તે. આ રીતે રચાતા એલસી દોલક પરિપથને, એલસી દોલક પરિપથ, એનું બીજું નામ આપણે થિયરીમાં આપ્યું હતું હર્ટ્ઝિયન ડાયપોલ, હે ને? હર્ટ્ઝિયન ડાયપોલ અને એની ડાયપોલ મોમેન્ટ પી બરાબર P0 cos omega T સૂત્ર અનુસાર બદલાય. આને કહેવાય હર્ટ્ઝિયન ડાયપોલ, કારણ કે એક ગોળાની એક ઉપર ધન ને હેઠે ઋણ, હે ને? એટલે એને હર્ટ્ઝિયન ડાયપોલ કહેવાય. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. આગળ, હર્ટ્ઝના પ્રયોગમાં સ્પાર્ક ઉત્પન્ન થવાનું કારણ શોર્ટ સર્કિટ છે? ના. ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભારિત ગોળા તરફથી ધન વિદ્યુત ભારિત ગોળા તરફ વહે છે. ઇલેક્ટ્રોન ધન વિદ્યુત ભારિત ગોળાથી ઋણ ભારિત, નહીં, આ ખોટું, આ બી ખોટું, બે ગોળાની નહીં. આપણે થિયરીમાં જોયું ને, હર્ટ્ઝના પ્રયોગમાં ઋણ વિદ્યુત ભારિત ગોળા પરથી ઇલેક્ટ્રોન એ ધન વિદ્યુત ભારિત ગોળા તરફ ગતિ કરે છે, એટલે આન્સર બી. રેડી ને? આ તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હર્ટ્ઝના પ્રયોગમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર લાગુ પડેલા વિદ્યુત ક્ષેત્રના મૂલ્ય જેટલું જ મળે, ના મૂલ્ય કરતા અડધું ની દિશાને લંબ દિશામાં મળે. કારણ કે અહીં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર, ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર પરસ્પર કેવા હોય છે? લંબ. તો ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ. નેક્સ્ટ, હર્ટ્ઝના પ્રયોગમાં ઉત્પન્ન થતા વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ, હર્ટ્ઝના પ્રયોગમાં ઉત્પન્ન થતા વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ વિદ્યુત ભારોના દોલનની આવૃત્તિ જેટલી જ હોય, બરાબર ને? ગોળા જેટલી આવૃત્તિથી દોલન કરે એટલી જ આવૃત્તિના વિદ્યુત ચુંબકીય તરંગોનું નિર્માણ થાય. તો આન્સર એ. હર્ટ્ઝના પ્રયોગમાં ઉત્પન્ન થતા વિદ્યુત ચુંબકીય તરંગની આવૃત્તિ ગોળાઓ વચ્ચેના અંતર પર આધારિત છે, ગોળા વચ્ચેના અંતરથી સ્વતંત્ર છે, સ્પાર્ક ગેપ પર આધારિત છે કે પ્રયોગ કરતા સ્પાર્ક, હા, ગોળાઓ વચ્ચેના અંતર પર આધારિત હોય છે આવૃત્તિ, હે ને? રેડી? ચાલો ક્લિયર? તો તમારો જવાબ આવશે એ. નેક્સ્ટ આગળ વધીએ. હર્ટ્ઝના પ્રયોગમાં ઇન્ડક્શન કોઇલની મદદથી ખાલી જગ્યા મેળવી શકાય છે. ઇન્ડક્શન કોઇલ ઊંચો પીડી મેળવવા માટે, ઇન્ડક્શન કોઇલ હું મેળવવા માટે ઊંચો પીડી, બરાબર, એનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમારો જવાબ આવશે જરૂરી મોટો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મેળવવા માટે. રેડી? તો તમારો જવાબ આવશે સી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકીય તરંગ માટે વેગ સી, તરંગ લંબાઈ લેમડા અને આવૃત્તિ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર સી બરાબર એફ લેમડા, આપણે બધાને ખબર છે. રેડી? તો આન્સર એ.
ચાલો, રેડી, આગળ વધીએ. એક ઉદ્ગમ 8.2 10ની 6 આવૃત્તિના વિદ્યુત ચુંબકીય તરંગનું ઉત્સર્જન કરે છે, તો તરંગ લંબાઈ કેટલી? આવૃત્તિ આપી છે 8.2 10ની 6, સી 3 ગુણ્યા 10ની 8 મીટર પર સેકન્ડ. તો લેમડા કેટલું? તો સી બરાબર એફ લેમડા, તો લેમડા બરાબર સી બાય એફ, 3 ગુણ્યા 10ની 8 છેદમાં 8.2 10ની 6. રેડી? અને આપણે 30 કરી નાખીએ. ચાલો, 30 ભાગ્યા 8, 8 દુ 16, 8 તેરી 24, તેરી 8 ચોક 32, 4થી નીચે એટલે 3 પોઈન્ટ સમથિંગ. અને અહીંયા 10ની 7 થઈ ગઈ હતી, આ ઉપર આવે એટલે માઇનસ 6, એટલે 10ની 1 એટલે 3 એટલે 36.6. યસ, 36.6 મીટર. આ ફાઇનલ આન્સર છે તમારો. રેડી? તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ઓકે, અને 30 કરી દેવાનું આવી રીતના, 30 ગુણ્યા 10ની 7 છેદમાં 8.2 ગુણ્યા 10ની 6. રાઈટ? અને એટલા વડે ભાગો તો એના અંદાજે આટલું આવે. આગળ વધીએ, નેક્સ્ટ. વિદ્યુત ચુંબકીય તરંગો માટે યોગ્ય સમીકરણની જોડ પસંદ કરો. વિદ્યુત ચુંબકીય તરંગોનું ગાણિતિક સૂત્ર તમને ખ્યાલ જ છે ને? ઈ બરાબર E zero sine omega t minus k x. Y અક્ષ ઉપર હોય એટલે જે કેરેટ, આ સાચું. પણ આ વાય અક્ષ ઉપર હોય તો, આ ઝેડ અક્ષ ઉપર હોય તો આ કે કેરેટ આવે, એટલે આ ખોટું, તો આ નો આવે. હાલો, બીજું જોઈએ. E zero sine omega t i caret છે ને આઈ આઈ કેરેટ, એટલે આઈ નો આવે. E zero sine omega t k caret અને આઈ કે કેરેટ, આઈ નો આવે. E zero sine omega t minus k x j caret અને કે કેરેટ, આ આવે. રાઈટ છે, કારણ કે ઈ અને બી પરસ્પર લંબ હોય. આ વાય દિશામાં હોય તો આ ઝેડ દિશામાં હોય. રેડી? તો આન્સર ડી તમારો સાચો જવાબ છે. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકીય તરંગ પ્રસરણની ઝડપ. વિદ્યુત ચુંબકીય તરંગ પ્રસરણની ઝડપ બાય વી બરાબર સી બરાબર એફ લેમડા, હે ને? સી બરાબર F lambda is equal to F ને ટુ પાઈ વડે ગુણતા, ટુ પાઈ વડે ભાગતા, એવું કરો તોય ચાલે, અથવા ઓમેગા બરાબર ટુ પાઈ એફ. રેડી? તો ઇમ્પ્લાઇઝ એફ બરાબર ઓમેગાના છેદમાં ટુ પાઈ. તો મૂકો ઓમેગાના છેદમાં ટુ પાઈ ઇન્ટુ લેમડા, એટલે આવું થઈ શકાય, ઓમેગા ગુણ્યા લેમડાના છેદમાં ટુ પાઈ. હવે તમને ખ્યાલ છે, ટુ પાઈના છેદમાં lambda is equal to k, તો ઇમ્પ્લાઇઝ લેમડાના છેદમાં ટુ પાઈ બરાબર શું આવે? વન અપોન કે. રેડી ને? તો અહીંયા વન અપોન કે લ્યો તો સી બરાબર શું આવે? ઓમેગા બાય કે. તો આ તમારી ઝડપ આવી ગઈ ઓમેગા બાય કે. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ, નેક્સ્ટ.
ઈ અને બી ના મૂલ્ય વચ્ચેનો સંબંધ, લાક્ષણિકતા વિદ્યુત ચુંબકીય તરંગની કે E by B is equal to C. આ વિદ્યુત ચુંબકીય તરંગની લાક્ષણિકતા કે E by B is equal to C. તો આ એ તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. શૂન્યાવકાશમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ, શૂન્યાવકાશમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ 1 upon under root mu zero epsilon zero. Ready ને? તો તમારો સી સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. કોઈ માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ, માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ 1 upon under root mu epsilon, એટલે બી તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. સાપેક્ષ પરમિએબિલિટી મ્યુ આર, ભાઈ મ્યુ આર બરાબર મ્યુ બાય મ્યુ ઝીરો. માધ્યમની પરમિએબિલિટી અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણોત્તરને સાપેક્ષ પરમિએબિલિટી કહેવાય, એટલે મ્યુ બાય મ્યુ ઝીરો. તો બી તમારો સાચો જવાબ છે. રેડી? આગળ વધીએ. સાપેક્ષ પરમિટિવિટી એપ્સિલોન આર બરાબર માધ્યમની પરમિટિવિટી અને શૂન્યાવકાશની પરમિટિવિટીને સાપેક્ષ પરમિટિવિટી અથવા ડાયલેક્ટ્રિક અચળાંક કે કહેવાય. રાઈટ? તો એપ્સિલોન બાય એપ્સિલોન ઝીરો, તો બી તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ. કોઈ માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ, માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ આવી ગયો, એકવાર આવી ગયું ને, કે વી બરાબર 1 upon under root mu epsilon 1 upon under root mu zero epsilon zero mu R K. આ બરાબર સી લખી શકે, એટલે સી ના છેદમાં under root mu R K, બરાબર ને? તો આવી ગયું, જોઈ લો, સી ના છેદમાં under root mu R K. Clear? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જો વિદ્યુત ચુંબકીય તરંગોનો શૂન્યાવકાશમાં વેગ સી અને માધ્યમમાં વેગ વી હોય તો સી બાય વી, તો એન બરાબર C by V is equal to under root mu R K અથવા under root mu R E R. Ready? તો તમારો આવી ગયો જવાબ મ્યુ આર કે, એ તમારો સાચો જવાબ છે. રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. શૂન્યાવકાશમાં ખાલી જગ્યા ખૂબ જ અગત્યનો મૂળભૂત અચળાંક છે. શૂન્યાવકાશમાં સી પ્રકાશનો વેગ એ મૂળભૂત અચળાંક છે. રાઈટ? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સૂર્ય પરથી ઉર્જા ખાલી જગ્યા દ્વારા પૃથ્વી સુધી પહોંચે છે. આકાશી વીજ, ચોમાસામાં વરસાદ, વિદ્યુત ચુંબકીય તરંગ. સાચો જવાબ છે. બધા જ જ્ઞાન આધારિત છે, ફટોફટ જોઈ લઈએ. ચાલો, વિદ્યુત ચુંબકીય તરંગો જે સપાટી પર આપાત થાય છે ત્યારે તેના પર ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, વિકિરણ દબાણ. થિયરિકલ પોઈન્ટ જોઈ લીધો તો, હે ને? ઓકે, આ સાથે આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.